નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં 88 મદદનીશ ચૂંટણી અધિકારીઓના 5 દિવસીય તાલીમ કાર્યક્રમનો બીજો તબક્કો સંપન્ન થયો.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ભારતના ચૂંટણી પંચ તથા મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા ગાંધીનગર અને રાજકોટ ખાતે મદદનીશ ચૂંટણી અધિકારીઓ માટે રાજ્યકક્ષાનો 5 દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 9 જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલા બીજા તબક્કાના તાલીમ કાર્યક્રમમાં ભારતના ચૂંટણી પંચના ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને કર્ણાટક રાજ્યના નેશનલ લેવલ માસ્ટર ટ્રેનર્સ દ્વારા 88 જેટલા મદદનીશ ચૂંટણી અધિકારીઓને ચૂંટણી પ્રક્રિયા સંબંધી તાલીમ આપવામાં આવી હતી. તારીખ 9 ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થયેલા 5 દિવસીય તાલીમ કાર્યક્રમમાં મદદનીશ ચૂંટણી અધિકારીઓને ઉમેદવારી પત્રો અને તેને સંલગ્ન બાબતો, ઈવીએમ, વીવીપેટના સંગ્રહ, પરિવહન અને જાળવણી, મતદાન મથકને લગતી બાબતો, મતદાનના દિવસની વ્યવસ્થાઓ, પોલિંગ સ્ટાફ, આદર્શ આચાર સંહિતા, પોસ્ટલ બેલેટ, મતગણતરી અને પરિણામોની જાહેરાત, પેઇડ ન્યૂઝ, મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી, IT applications તથા ખર્ચ નિરીક્ષણ સહિતની બાબતો અંગે વિસ્તૃત તાલીમ આપવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા ઘડવામાં આવેલા નિયમો, તેને અનુરૂપ અદ્યતન સૂચનાઓ અને નિયત ચૂંટણી પ્રક્રિયાઓ થકી ચૂંટણીઓનું સરળ સંચાલન સુનિશ્ચિત કરવા ભારતના ચૂંટણી પંચ તથા મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા આ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર અને રાજકોટ ખાતે તારીખ 5મી ફેબ્રુઆરી 2024થી 9મી ફેબ્રુઆરી 2024 સુધી યોજાયેલા આ બીજા તબક્કાના તાલીમ કાર્યક્રમમાં ભારતના ચૂંટણી પંચના નેશનલ લેવલ માસ્ટર ટ્રેનર્સ દ્વારા 88 જેટલા મદદનીશ ચૂંટણી અધિકારીઓને ચૂંટણીની કામગીરી બાબતે સંબંધિત તમામ વિષયો પર વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમ કાર્યક્રમના સમાપન પૂર્વે ભારતના ચૂંટણી પંચ દ્વારા તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓનું ઓનલાઈન મૂલ્યાંકન પણ કરવામાં આવ્યું.